નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પાટણથી ટીમ મોદીના પદાધિકારીઓએ ઘરડાઘરમાં ભોજન પીરસ્યું. પાટણ શહેરમાં સંગઠન ટીમ મોદીના પદાધિકારીઓએ ઊંઝા ખાતે આવેલ ઘરડાઘરમાં રહી જીવન ગુજારતા વૃદ્ધાઓને ભોજન પીરસી આશીર્વાદ મેળવ્યા હતા. પાટણ ટીમ મોદીના શહેર પ્રમુખ પૂનમબેન રાવળની આગેવાની હેઠળ જીજીબેન, સુશીલાબેન, મધુબેન, શાંતિબેન, કૈલાસબેન, પૂજાબેન, સ્નેહાબેન સહિત શંકરભાઈ, ધર્મેન્દ્રસિંહ દરબાર તથા રતિલાલ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં ઊંઝા ખાતે આવેલા ઘરડાઘરમાં રહેતા વૃદ્ધોને પૌષ્ટિક આહાર પીરસી આશીર્વાદ મેળવ્યા હતા. આ અંગે પૂનમબેન રાવળે જણાવ્યું હતું કે જે સંતાનો પોતાના ઘરડા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી જાય છે તેમના માટે નારાજગી વ્યક્ત કરી હતી અને માતા પિતાની સેવા કરવા જણાવ્યું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.